અચૂક હાજરી આપે છે અને હમણાં તમને એવું લાગશે કે હાચન ક્યાંથી કૂતરો અહીં આવી ગયો છે. ત્યાં અમે પ્રોગ્રામમાં અંબાજી ગયા ને ત્યારે એમને શરૂ કરી એમની મિમિક્રી, તો મેં અશોકભાઈને કીધું કે આ કૂતરો ક્યાંથી આવ્યો છે અહીંયા? હવે આપણી વચ્ચે બે રસોઈયા મિત્રો આવી ગયા છે, આપણને ખૂબ સુંદર ભોજન જમાડ્યું છે અને મારો જે કડક સ્વભાવ પણ એમને સ્વીકારી અને સહયોગ આપ્યો છે. એવા બંને રસોઈયા મિત્રોના નામ શું છે ભાઈ?
હાલો હાલો. તો હું છું ભગવાનભાઈ, અમરેલી જિલ્લા બાબરા તાલુકા જામબરવાળા ગામથી આવું છું. મારા માટે આ ચોથો વડલો છે. બે વખત હું હાસ્ય મિમિક્રી અને ભજનીક તરીકે આવ્યો અને બે વખત હું વડલાના એક સભ્ય તરીકે આવ્યો છું. તો જ્યારે જ્યારે પણ લોકો મને જોવે છે ત્યારે બસ એક જ વસ્તુ કહે, કૂતરો બોલાવો ને, કૂતરો બોલાવો ને. એટલે મને ઘણા એવું કે એ ડોગ, હા, પછી નામ બોલે ભગવાનભાઈ, એ ભગા એમ કે. તો હાસ્ય મિમિક્રી કરીએ એમાં થોડુંક ફરસાણી આપવું પડે, બરોબર ને? તો એક ભાઈ મારા જ ગામમાં બાપા સીતારામના ઓટલા પાસે બેઠા હતા, એને મને અવાજ કર્યો, એ ભગવાન બાપુ અહીંયા આવો. એસી નેવું વર્ષની ઉંમર હતી હો, પણ હું એનો કાકો થાવ સમયના પ્રમાણમાં. તો એણે મને બોલાવ્યો. પછી નાના નાના બે ટેણિયા, હમણાં ઓલો નાનો ભાઈ આવ્યો હતો ને, શું નામ, ધાર્મિક જેવડા બે છોકરા આવ્યા. મને કે બાપુ કૂતરો બોલાવો ને. મેં કીધું ના, કૂતરો ન બોલાવાય, કોક પડી જાય, કોકને વાગી જાય, કાક થઈ જાય, કોક બી જાય. કે ના ના બોલાવો, અમે નહીં બીએ. હવે એમાં ઈ દાદા હતા ને એના ભાઈના દીકરાની વો પગે થોડા અપંગ, અને ઈ વાસણ ધોઈને એઠવાડ નાખવા માટે બાર ડેલાની નીકળતા હતા. અને એ જ સમયે બરાબર મેં કૂતરો બોલાવ્યો. કેવી રીતે બોલાવ્યો? ત્યાં તો ઈ બેન પડી ગયા. એઠવાડની તપેલી હતી ને એ ઉડીને ક્યાંય જતી રહી અને બેન પડી ગયા, પણ ઝડપથી ઊભા થઈ ગયા. પછી કઈ બોલ્યા તો નહીં, પણ આમાં સાંભળવાય મળે હો ક્યારેક ક્યારેક. હા, અને આવા ચાર પાંચ જાતના કૂતરા બોલાવું છું. આ તો ડાઘો કૂતરો, પછી ખહુરિયું બોલે, આ ખહુરિયું. અને પછી વુલ્ફ ડોગ જે સફેદ કલરનું હોય છે, એ નાનું એવું ગલુડિયું જયારે ભસતું હોય ત્યારે કેવી રીતે બોલે?
આ નાનું. પછી જ્યારે અત્યારે સમય છે, નાના નાના ગલુડિયાઓ અવતરે, આ પૃથ્વી ઉપર પ્રગટ થાય ત્યારે એની મમ્મીને દોઢક મહિનાના થઈ જાય ને પછી વાલ કરતા હોય. જેમ આપણે આપણી મમ્મીને નાના હોઈએ ત્યારે હાડીનો છેડો ખેંચીએ, એનો હાથ પકડીએ અને આપણે એને હેરાન કરીએ, એને ઈ એની મમ્મીને હેરાન કરે તો એ કેવી રીતે કરે? એની મમ્મીને પેલા ગલુડિયું બોલે છે, હેરાન કરે છે, કેવી રીતના? કાને ગાલે અને પેટે ગમે ત્યાં બટકા ભરે ને એવું બધું કરે, તો એ કેવી રીતના કરે?
ભગવાન ભાઈ, એમાં કૂતરી વિવાય છે બહાર.
ઈ કૂતરી એની એની ભાષામાં એને ખીજાય, કેવી રીતના ખીજાય? બિલાડી. હા, આમાં બિલાડી છે.
હાચન કૂતરી આવી ગઈ બહાર.
હા, એને ખબર પડી કે આપણા આપણા ફેમિલી અહીં ક્યાં આવ્યા એમ. માઇકમાં ફેમિલી ક્યાંથી ને આવ્યું?
મહેમાન આયા એમ.
પછી બિલાડી, તો એક બિલાડી બીજી બિલાડીને બોલાવે ત્યારે એનો અવાજ કેવો હોય અને પછી બે વચ્ચે કંઈક બાબતમાં ઝઘડો થાય તો ઈ કેવો હોય, એ બે વચ્ચેનો સંવાદ રજૂ કરું છું. તો પેલા એક બિલાડી બીજી બિલાડીને બોલાવે. ઓલું કૂતરું ન આવે પ્લીઝ, આને કે મને કરડી જાય, ખબર નહીં પડે.
કૂતરી બહાર આવીને વચ્ચે બોલાય.
એટલે આમે ના એની એની આજુબાજુ કોઈક રહેજો, નકર અહીં કરડી જાય, કઈ નક્કી ના કહેવાય.
અંદર કે તુમને નહીં વાંધેલો કનુભાઈ શું જોડે.
આ બિલાડી આવી રીતના મળી હોય એકાબીજાને અને પછી બે બિલાડી વચ્ચે ઝઘડો થાય. એ હોય અને ઘોડિયામાં સુવડાવીને ત્યારે એ જ બાળક રડતું હોય તો એ બાળક કેવી રીતે રડે, તો એ અવાજ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન.